શક્તિપીઠ અંબાજી ખાતે આગામી તારીખ બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમનો મેળો યોજાઈ રહ્યો છે. મેળામાં યાત્રાળુઓને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મેળાની વ્યવસ્થાઓને લાગતા તમામ મહત્વપૂર્ણ સ્થળોને એક સાથે સંકલિત કરવામાં આવ્યા છે. એક ક્યુઆર કોડ જનરેટ કરવામાં આવ્યો છે. ગૂગલ મેપ્સ દ્વારા કોઈપણ વ્યક્તિ તેના ઈચ્છિત સ્થાન પર સીધા પહોંચવા માટે કોડને સ્કેન કરી શકે છે. આ કોડ દ્વારા પાર્કિંગ, વિસામો, દર્શન સહિતની તમામ સગવડો વિશે યાત્રાળુઓને પોતાના મોબાઈલમાં જાણકારી મળી રહેશે. ભાદરવી પૂનમના મેળા સંબંધિત યાત્રિક સુવિધા માર્ગદર્શિકા બ્રોશર પ્રકાશિત કરવામાં આવ્યું છે, જેમાં મેળાનું સમગ્ર લોકેશન, બસોની રૂટ વાઇઝ વ્યવસ્થા, દાન માટેની ઓનલાઈન સુવિધા, પદયાત્રી સંઘો માટેની સૂચનાઓ, દર્શન વ્યવસ્થા, આરોગ્ય સંબંધિત સેવાઓ, સુરક્ષા સલામતી વિષયક માહિતી, વિસામો, ટોયલેટ, પગરખા કેન્દ્ર સાથે સમગ્ર મેળાના વર્ચ્યુઅલ રિયાલિટી દર્શન સહિતની તમામ વિગતો દર્શાવવામાં આવી છે કે જેના દ્વારા યાત્રિકો કોઈપણ પ્રકારની મુશ્કેલી વિના મેળાની વ્યવસ્થાઓ માણી શકશે.
અંબાજી મહામેળો, ભાદરવી પૂનમ મહામેળો બે હજાર ચોવીસ બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર સુધી યોજાનાર છે. આ મહામેળામાં યાત્રિકોને જુદી જુદી સુવિધાઓ મળી રહે માટે વહીવટીતંત્ર સુસજ્જ છે. અમારા લેવલની બધી જ તૈયારીઓ પૂર્ણતાને આરે છે. આ વખતે આપણે એક વિશેષ યાત્રી સુવિધા મેન્યુઅલ બનાવ્યું છે. એક એક સોફ્ટ કોપીમાં, એટલે એક બ્રોશર બનાવ્યું છે અને એક ક્યુઆર કોડ બનાવ્યો છે. એ ક્યુઆર કોડ જ્યારે યાત્રી કે માઈ ભક્ત પોતાના મોબાઈલથી સ્કેન કરશે એટલે અંબાજીમાં જે જે સુવિધાઓની વ્યવસ્થા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવી છે, પાર્કિંગ, ભોજનાલય, ટોયલેટ્સ, મંદિર દર્શન પથ, મુખ્ય મંદિર, ગબ્બર રોડ, આ તમામ વસ્તુ એને એ એપમાં બતાવશે. એટલે મંદિર તરફથી, વહીવટી તંત્ર તરફથી જે જે સુવિધાઓ યાત્રિકો માટે ઊભી કરવામાં આવી છે એ તમામનું એમાં ડિજિટલાઇઝેશન ડિજિટલાઇઝેશન કરેલું હશે અને તમામના મેપ પણ બતાવશે અને એને અને એ રીતે યાત્રીને મદદરૂપ થશે. આશા રાખીએ કે વધુમાં વધુ લોકો, વધુમાં વધુ યાત્રીઓ ક્યુઆર કોડ સ્કેન કરે અને એનાથી પોતાનું જે વ્યવસ્થાનું જે છે એનાથી પરિચિત થાય, અમને એમને અગવડ ઓછી પડે. જય અંબે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.